નમસ્કાર દર્શક મિત્રો. મિત્રો, રાજ્યમાં હાલ ઉત્તર પૂર્વ અને પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે, જેને કારણે નીચા લેવલ ઉપર સૂકા પવનો ફૂંકાઈ રહ્યા છે અને ઉપરના લેવલ ઉપર ભેજ છે, જેને કારણે રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે. છેલ્લા બે ત્રણ દિવસથી તાપમાન યથાવત છે, પરંતુ છેલ્લા ચોવીસ કલાકથી ઠંડી વધુ હોવાનો અહેસાસ થઈ રહ્યો છે, કારણ કે પવનનું જોર વધારે હોવાથી ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. હવે પવનનું જોર ઘટતું જશે. પચીસ ડિસેમ્બર બાદ પવનનું જોર ઘટી શકે છે. તેમ છતાં પણ પચીસ ડિસેમ્બરથી હાડ થીજવતી ઠંડીની શરૂઆત થશે. મિત્રો, મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે એકવીસથી હવામાનમાં પલટો આવશે અને વાદળછાયું વાતાવરણ રહી શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે બે હજાર ત્રેવીસનું વર્ષ મોસમ વિજ્ઞાન માટે વિશિષ્ટ એક કોયડારૂપ સાબિત રહ્યું છે. આ ચોમાસામાં લો પ્રેશર રાજસ્થાન તરફ બનવા જોઈએ તેવા લો પ્રેશર ગુજરાત અને દેશના ભિન્ન ભિન્ન ભાગોમાં બન્યા હતા. વાવાઝોડાની અસર પણ ભારત દેશના ભૂભાગોમાં આવતા મોસમમાં ભારે પરિવર્તન આવ્યા હતા. અલ નીનોની અસર વચ્ચે ઓગસ્ટ માસ કોરો રહ્યો હતો. જોકે અલ નીનોની પુષ્ટિ આ બાબતે થઈ શકતી નથી, છતાં અલ નીનોની આશંકા હોય તેવું લાગે છે. કંઈક અંશે ગ્લોબલ વોર્મિંગની પણ અસર હોઈ શકે છે. બે હજાર ચોવીસનું વર્ષ પણ કંઈક ગૂંચવણભર્યું રહેવાની શક્યતા રહેલી છે. અલ નીનોની અસર જૂન માસ પૂર્વે પણ રહેવાની શક્યતા રહેતા હવામાનમાં પરિવર્તન આવી શકે છે. છવ્વીસ એપ્રિલ અને અગિયાર મે બાદ અરબ સાગરમાં હલચલ જોવા મળશે અને વાવાઝોડાની શક્યતા રહેલી છે. છવ્વીસ એપ્રિલ બાદ પણ સમુદ્રમાં હલચલ જોવા મળશે. સૂર્ય દક્ષિણ ગોળાર્ધમાં જશે તેમ તેમ દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતા તેમણે જણાવી છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો તમિલનાડુમાં રવિવારથી સતત ભારે વરસાદને કારણે સ્થિતિ વધુને વધુ વણસી ગઈ છે. મિત્રો, પંચોતેર હજાર લોકોને રાહત શિબિરોમાં મોકલવામાં આવ્યા છે, ત્યારે તેમની વચ્ચે પંચ્યાસી હજાર ફૂડ પેકેટનું વિતરણ પણ કરવામાં આવ્યું છે. મિત્રો, રાજ્યના દક્ષિણી જિલ્લાઓમાં છેલ્લા બે દિવસથી ઇતિહાસમાં સૌથી વધારે વરસાદ પડ્યો હતો, જેને કારણે દસ લોકોના મોત પણ થયા છે અને સામાન્ય જનજીવન પ્રભાવિત પણ થયું છે. મિત્રો, તમિલનાડુના દક્ષિણી જિલ્લાઓમાં સતત વરસાદને કારણે અહીં પૂર જેવી પરિસ્થિતિ સર્જાય છે. મિત્રો, સ્થિતિ એવી સર્જાય છે કે ભારે વરસાદને કારણે દસ લોકો મોતને પણ ભેટી ગયા છે. મિત્રો, તમિલનાડુમાં મુખ્ય સચિવ શિવદાસ મીણાએ મંગળવારે આ વાતની પુષ્ટિ કરી હતી. તેમણે વધુમાં જણાવ્યું કે ભારતીય હવામાન વિભાગની ભારે વરસાદની આગાહી પણ ખોટી છે, કારણ કે અસરગ્રસ્ત જિલ્લાઓમાં બે દિવસમાં અગિયારસો ને પચાસ મીમી વરસાદ નોંધાયો છે.